તમે પેલા નક્કી કરી લો કોણ લાવ્યું એમ.
લાયો હે આ, પણ પેમેન્ટ મેં દીધું.
પકડવાની જવાબદારી મારી હતી એટલે હું લઈને આવ્યો. હા, અહીંયા કંઈક અલગ જ હાલે છે. અહીંયા જોવું તો અહીંયા કંઈક અલગ જ હાલે છે. અહીંયા ભાઈ, કોંગ્રેચ્યુલેશન ભાઈબંધ. બોલો શ્રી કેદારેશ્વર મહાદેવ કી. હેલો જી, જય શ્રી કેદાર, હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? ભાઈ, બ્લોગની શરૂઆત છે ને કેમ્પમાંથી ઉઠીને સીધો કરું છું. આહા, બોડી તો જો આખી દુખે છે. અને કેમ્પ ભાઈ મેં છે ને ક્યાં નાખ્યો ખબર? મારી કેર નાખ્યો. હું ઘરની ઉપર હોઉં છું એટલે મને મજા આવે ભાઈ, કેમ્પમાં હોવાની કંઈક અલગ જ મજા આવે. ઘર ઘર અલગ છે, અમારું ઘર છે ભાઈ, કંઈક અલગ માણસ છું ને. કંઈ નહીં ભાઈ, અત્યારે આજ વહેલા ઉઠી ગયો, 100 વાગ્યા આજુબાજુ ઉઠી ગયો છું, કેમ કે આપણે આજ જવાનું છે આપણા દોસ્તની ત્યાં. અહીંથી 120 કિલોમીટર દૂર થાય છે આપણા દોસ્તનું ઘર. તમને ખબર જ છે હવે કોણ આવે છે એ, જેક. આજે એના દુકાનનું ઉદ્ઘાટન છે તો જવું પડે એમ છે. તો મસ્ત મજાના ઉઠીએ ને ભાગીએ હવે મહુવા સાઈડ. લો ભાઈ, મસ્ત મજાના રેડી થઈ ગયા અને અહીંથી છે ને 120 કિલોમીટર થાય છે જેકનું ઘર, બરાબર? તો જેકનું ઘર તો ના જવાનું, આપણે મહુવા સિટીમાં જવાનું છે. વાહ ભાઈ વાહ, સુરજ દાદા પણ મસ્ત મજાના નીકળી ગયા હો ભાઈ. હું દેખાય છે સુરજ દાદા યાર, મજા આવી ગઈ જોવાની સવાર સવારમાં. જો વાહ ભાઈ વાહ, કેટલા પ્યારા એવા સુરજ દાદા દેખાય. આવી જાઓ ભાઈ. ભાઈ ભાઈ, અહીંયા સુધી એક છોકરા આપણે લિફ્ટ માંગી હતી તો થોડીક નાની એવી આપી દીધી હતી. વિજયભાઈ ક્યાં ગયા? આતંક નો એક નામ બાબાઈ. ભાઈ, આ જો ક્રિએટરોની લાઈન, અમારા ખાસ અમારા ભાઈ ને બ્લોગ તમારાથી સ્ટાર્ટ થાય છે.
ગૌરવભાઈ, ખબર નથી પડતી આમાં કોણ ક્યાં છે ને હું છે ને મને કેને બોલાવા એ ખબર નથી પડતી એમ.
કાંઈ એટલે કાંઈ નથી.
દુકાન નાની માતા છે, તમે જોવો તો ખરા, બધા ક્રિએટરો, બધા ક્રિએટર જો.
પહેલે વાર વિડીયોમાં આવે છે અમારે ભાઈ. વાત કરશું સાજી બધી, તમે ફોટા પાડી લ્યો. આ બે ભાઈની જુગલબંધી છે જોડી. ઓય વનરાજભાઈ, તમારું ભલું થાય એ પેલા કોનું થાય? સાઈડ સાઈડ, હાલો હાલો, 50 રૂપિયા, 50 રૂપિયા. અને અમારા જે હર્ષુભાઈ, કેમ છો, મજામાં? ફેમિલી વ્લોગ છે, સ્ટાર્ટ કરશે આગળ. બાગા છે કે
ફેમિલી દેખતી હે.
આખી ભીડની તમે વાત ના પૂછો ભાઈ. આ જો બધા બહુ જ ભેગા થઈ ગયા.
આમ જો ભાઈ, આજે કઈક બોલવામાં ભૂલ થઈ જાય ને તો માફ કરજો, કારણ કે આમાં બધા જેમ આવે મજા આવે એમ બોલે છે બધા.
હા, બધા હરખા જ છે એમ. અહીંયા જો
હા ભાઈ,
આ બધા છે ને, આ બધા શું કહેવાય, ક્રિએટર જ છે આ બધાના. જો
એક તો ચડાઈને બેઠા.
કોંગ્રેચ્યુલેશન તમને ખૂબ ખૂબ. શું કહેવાય, પેંડા લાવો તો બીજું કઈ નહીં, ખૂબ ખૂબ પેંડા લાવો.
ખવડાવી દીધો પેંડો. ક્યારનો માઇક માઇક કરે છે?
હવે આ બારો નો નીકળે, અડધો હે છે, અડધો.
રેવા દો, સડી જાય નાકમાં તો. ઓલો અગરબત્તી નો હવન દેવો પડશે. હાલો, લુગડા લઈ લો. હાલો હાલો,
હાલ અંદર હાલો, હાલો.
મને ભરોસો જ હતો કે તમે બધા ખાવા જ આવ્યા હે.
તમારા માટે લેવાના છે અમારે, અમારા માટે નહીં.
લુગડા લેવાના નાના છોકરાના.
મને ખબર જ હતી, તારી ઉપર ભરોસો હતો કે તું ખાવા જ આવ્યો હે.
જો પ્રૂફ છે, પ્રૂફ.
બહાર રે, અહીંયા નો આવ્યા કરતો.
હેતી નાખું પેંડો.
એટલે આઈને આઈને ભાઈ આજે પહેરીને ફોટા પાડવા જય ગૌરાંગભાઈ.
એટલે હાલો ને હવે જગ્યા કરો.
ફૂલ આપણું જ છે, એ પાકું જ છે.
આપણે જવાનું લઈ લેવાનું, બધા લાગુ પડે.
લે ઓય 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 ઓય, કાટ કાટ કાટ. હાલ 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 પતિ, હાલ હાલ હાલ. આ તો અમારું હતું પણ અમે કહેતા નથી.
ના ના, તમારે
ફોટો પાડવો કે વિડીયો?
હું લાયો.
આ તો અમે લાવ્યા એટલે
તમે પેલા નક્કી કરી લો કોણ લાવ્યું એમ.
લાયો હે આ, પણ પેમેન્ટ મેં દીધું હે.
અહીંયા સુધી પકડવાની જવાબદારી મારી હતી એટલે હું લઈને આવ્યો. હા, અહીંયા કંઈક અલગ જ હાલે છે. અહીંયા જોવું તો અહીંયા કંઈક અલગ જ હાલે છે. અહીંયા પકડાઈ ગયા. અહીંયા બધા ફોટા અલગથી પડાવે.
આ બીજી ડીશ થાય.
એ બાબા સીતારામ, કેમ છો? મજામાં? અરે વાહ, બસ ભોગી ગયા જો. કેમ છો? મજામાં? અરે વાહ, આપણા જગભાઈ ના પપ્પા. અહીંયા તો કંઈક અલગ જ ચાલુ છે. બે મોકલાવું? આપણે બે સમજી ગયા, બીજું કોઈ નહીં.
એ ફોટો પાડવાનો.
હાલો હર્ષિલભાઈ, 5 લાખ, 10 લાખ, 20 લાખ, કેટલા? બોલો બોલો. કેટલું પ્રમોશન થાય છે?
એ તો પાર્લર નું હતું, એ હતું.
આ
બે ત્રણ પ્રમોશન કર્યા બેને.
બે જ ગીરા.
કરી નાખ્યા, જોયું તો પછી
પૈસા છાપે અત્યારે હાલમાં.
કાંઈ નહીં, ખેતરમાં કામ કરો, બધાને ખબર છે.
હવે બેન છાપે રાખ્યા.
યાર, એમે વિડીયો કોઈ ખેતરનું કામ જોયું જ નહીં મારું.
એમાં શું છે, વિડીયો બનાવવા જાવ હોય ને ત્યારે વિડીયો શું કે બે કામ થઈ જાય, તમે સમજો સ્ટ્રેટેજી.
એટલે તમે છે ને આશુબેન ખરેખર ખેતરનું કામ કરે, પણ તમે છે ને પ્રમોશન વાળા વિડીયો હોય ને એ જ જોવ છો. આમ જો હું કરવા જો એ પણ મને ખબર છે કે એને કર્યું કેટલામાં કર્યું, હાલો આપણો મેળ આવે. તમે કોઈ દી કપામાં હોય કેમ વિડીયો નથી જોયો? તમે બધા પ્રમોશન વાળું જ જોઈ છે આશુબેન, સાચી વાત છે તમારી.
ના ના, અમે તો જોઈએ હે.
આશી બેન કેટલા રૂપિયા છાપે ને એ મહત્વની વાત છે.
બેઠો.
બે
હવે ભાઈ ગૌરંગભાઈ આપણે ટૂંક સમયમાં કંઈક કેદારનાથ નવું કરે છે ને બધાને બોલાવે છે કેદારનાથ, તો બધા હાગમટે તમે તારે જેટલા હોય એટલા તમારા લઈને હાલાવજો કેદારનાથની ઘાટીમાં, બરાબર ને? આ એ રોકડા લેતા આવજો. બાકી ત્યાં કદાચ 5 વર્ષ ભેગું થાય ને ભાઈ ગૌરંગભાઈ, 5 વર્ષ ત્યાં રહે ને તો ભેગું નહીં થાય, બરાબર?
અને એમાં ખાસ વાત શું છે પરેશભાઈ ખબર કે આપણે ગુજરાતી કોઈ નથી અહીંયા.
હા ને એમાં 100% કારણ કે તમે
ખાસ વાત એ છે, મેન પોઈન્ટ.
મજા આવી છે.
અમારા ભાઈ અમારા ગીર સોમનાથ જિલ્લામાં
ગૌરવભાઈને મેં કીધું કે તમારે કામ નહીં કે.
ભાઈ ગૌરંગ અમારા ગીર સોમનાથ જિલ્લામાંથી 50 લોકો આવ્યા હતા. મને પૈસા કીધું હતું કે અહીંયા ગૌરંગભાઈ છે ને મળવું છે, ને એ 50 જણાએ તમારો એવો રિવ્યુ આપ્યો હતો ને કે વાત પૂછું ભૂકા કાઢી નાખી કે જાવું હોય ને તો ગૌરંગભાઈને જ મળવું પડે.
કેવા જેવું નથી, કેવા જેવું જેવો રિવ્યુ આવ્યો.
નહીં નહીં, હા સાચું જ છે.
ના ના, એ લોકો મારી પાસે આવ્યા હતા અને મારાથી થતી હતી ને એટલી કરી હતી, કેમ કે આપણું તો ઘર ન હોય પણ આપણાથી 100 હું કે બોલાવીએ ને તોય મોટી વાત છે અહીંયા તો.
ના ના 100%. કારણ કે કેદારનાથની અંદર સૌથી મોટો ગુજરાતી આપણે કોઈ મળી ને પેલે ઓલું કહેવત છે ને કે ભાઈ બહાર ગામના કરતા ગામનો સોર હારો.
સાચી વાત હે.
ખોટી વાત છે.
અરે એ ત્યાં દાદીના દાદાને આવ્યા ને ભાઈ, મને જે પ્રેમ આપ્યો ને મને આમ દિલ ખુશ કરાવી દીધો.
મજા આવી ગઈ ને?
અરે નહીં, ત્યાં આવ્યા હતા બધા ફેમિલી ને બધા, મતલબ ઓલ્ડ માણસ જ હતા બધા, પણ એટલી મજા આવીને પ્રેમ આપ્યો ને તમે જવા ગયો.
ગુજરાતી તો ગુજરાતી જ છે ને યાર. હા બધા
મને તો દીકરાની જેમ કે દીકરા તું અહીંયા રેસ, અમને ભગવાન મળી ગયા, તું મને અહીંયા મળી ગયો ને અમને ભગવાન મળી ગયા.
નહીં ખરેખર, કારણ કે આપણે અહીંયા આપણું કોઈ સંભાળવાળું હોય ને તો ટૂંકમાં એ મજા કંઈક અલગ, કારણ કે ત્યાંનું આપણે ખાવું પીવું રહેવું છે, આપણે જે હોય ને એ આપણે સમજી શકીએ.
હા
સમજી તમે મારી વસ્તુ બહુ મજા આવે.
સાચી વાત, સાચી વાત.
અમે પણ ટૂંક સમયમાં જો બાબાની ઈચ્છા હોય તો અમે આવશું એવું પ્લાનિંગ કરીએ છીએ કે
બસ કેદાર બાબા હવે બોલાવી લે એટલે બધા મળીએ પાછા.
આને ન બોલાવતા.
કે ના એ હાલ હાલ આવે એવા માણસો છે હવે.
બસ 10 મિનિટ નો બ્લોગ વધી ગયો.
આ બે મિનિટ, 2 મિનિટ થઈ ગયો, 2 મિનિટ થઈ ગયું.
બ્લોગ નો થઈ ગયો 8 મિનિટ, 8 મિનિટ નો થઈ ગયો.
પંથડા કા પ્યારે
ખમા ખમા.
કંઈક પરસાયા પ્યારે, માએ કંઈક પરસાયા પ્યારે. અને હજી હું કે હે હજી એક હાકલો કરજે રે, હજી એક હાકલો કરજે રે, ભરો તું ઉરમાં ભરજે.
આપણને આવડે નહીં એટલે ગાવાની ટ્રાય ન કરાય, ખાલી રાયડું નાખી લેવાય.
અને.
ભાઈ અત્યારે છે ને મિત્રોને એટલી મહેફિલ જામીશ ને તમે ખાલી જોઈ લ્યો. અમારે શરૂઆત આ ભાઈથી કરવી પડે, તું ખૂણામાં જ રહેજે.
પછી આવે શેડા શેડા સમય લે પેલા.
આ જો ખાલી આ બધા ફ્રેન્ડ સર્કલ છે અને વિજયભાઈ અમારે લાડકવાયો.
ચશ્મા લગાવ ને જલ્દી.
બહુ મસ્ત લાગ્યો.
ટૂંક સમય પેંડા આવવાના.
એકદમ વિક્રમ જેવો લાગે.
કયા પેંડા?
પેંડા પેડા.
પેંડા કે pen? Congratulations advance.
Thank you, thank you. કંકુ લાગે છે, વિક્રમ લાગે છે, એકદમ વિક્રમ ઠાકોર લાગે,
Vikram Thakor નો ભાઈ બનજે ખૂણામાં બેઠા. ક્યાં છે વિક્રમભાઈ?
એકદમ છપરી લાગે.
એટલે હાયલા કેન્સલ દેતા નહીં હો ભાઈ, હીરો કાંઈ ન ઘટે ભાઈ. એટલી ભીડ. પરેશભાઈ જય માતાજી.
આ તમે તો પણ મહેફિલ જમાવી હો, મહેફિલ જમાવી તમે તો.
હે મહેફિલ કહીને મારા દાદા સવાણું પેડા ખાવા જ આવ્યા. એક જોડી પર હરામ લીધું છે બાપના આમ. આ બધી બાપના આમ ખરો કઈ નથી લીધું આ લોકો.
હાલો ખાઓ બાપરે, જેને જેને છોકરા હોય ને ઈ કસમ ખાઓ.
મેં લીધા હે, આને લીધા હે, આને લીધા હે, આને લીધા, મને ખબર છે.
આ ભાઈ લીધા એટલે અમે લીધા, આવી ગયો અમારામાં.
કઈ નહીં, અહીંયા ત્રણ ટી-શર્ટ પેલા મિત્રો ફોટા પાડીને પાછા મૂકી દે.
એ મેલો શર્ટ કાઢવા.
આમ જો બિસાડો, આમ જો હાવ કેમ કોઈ કોઈ હોય નહીં.
પેલા એ ઈ તો જો
અલા મોબાઈલ પડી ગયો કોકનો, જોતો ખરી મારા વાલા.
કોકનો ખજાનો પડ્યો ભાઈ.
રાખો.
આભાર ભાઈ શેખભાઈ, કોંગ્રેચ્યુલેશન્સ ભાઈ બંધ.
Thank you.
એક મિનિટ, મહાદેવની જય બોલાવું, બધાય કરે બોલજો. બોલો શ્રી કેદારેશ્વર મહાદેવ કી. બધી વાયુનું thank you. ભાઈ ભૂખા એટલા થઈ ગયા ને તમે વાત ના પૂછો. અત્યારે બધા છે ને જમવા જાય છે, બધા આગળ છે, ફોર વ્હીલમાં છે ને અમે બે ભાઈ છે ને ખુલ્લા રખડવા માટે ગાડીઓમાં આવ્યા. મજા આવે બાઇકમાં બેઠી એટલે.
મજા હે, મજા હે.
આ બ્લોગ એટલો મોટો કરો, એટલો મોટો કરો, તમે જવા આવી જાવ, વ્યૂઝ આપી જ લેવા. આ બધા ક્રિએટરો, ફેમસ ક્રિએટરો પાસે ફેમસ ફેમસ માણસો આવી ગયા ને આપણામાં ફેમસ.
ડોલર બનાવી દેવા.
ભાઈ ફોટોગ્રાફર બનાવી દીધા છે અમારા ભાઈને. હરખો ફોટો શૂટ હો ભાઈ, કઈ ઘટે નહીં એવું. અમારા ભાઈ ફોટા પાડે છે અહીંયા, મસ્ત મજાના ફોટા પાડી લઈએ. અત્યારે એક રેસ્ટોરન્ટમાં આવ્યા છે અમારા વનરાજભાઈને લઈને, કેમ કે એમાં કિડની હમણાં બહુ ફેલ છે ને એટલે ખવડાવી દઈએ ને મસ્ત મજાનું. હવે
સારું થઈ ગયું.
એ તો ખબર હે.
આવડી નીકળી હતી પથરી, કેટલી આવડી.
ઓલો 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 વિડીયો ઓલાની જેમ કરવાનો તો ખબર દાણા દોરા કરે, ઓલો કાકરી આમ કરે, કાકરી કાઢે, મુઠ્ઠી ભરાઈ દે આમ કઈ આમ.
અલા એકવાર કાઢી હતી મારે હસુ. હા, એમ નહીં, અહીંયા મોઢું અડાડી.
આ ઈ પેટમાં થઈ જ જાય. એમાં હું તો ચોખ્ખા શબ્દમાં કહું, પાણી ઓછું પીવું ને એટલે બધી વસ્તુ થાય.
અરે એમ નહીં, એટલે આપણે દેશી મંત્રવાદ હોય કે એવું કંઈક હોય ને આ પથરીનું, તો એ અહીંયા મોઢું અડાડ્યું ને એના મોઢામાં જ પથરી નીકળી ગઈ.
રિયાલિટી કહું છું, રિયાલિટી. હા શું કા હે
એટલે એ રીતે હતું ભાઈ, દેખાડી હતી હોતે.
દેખાડ્યું હું ઘડીક મારતો સક્કડી સરી.
હવે એ શું હોય આપણને કઈ ખબર નથી.
રીલ તો ઓલી પણ વાયરલ થઈ. કાકરી કેટલી બધી આવી ગઈ. આ કાકરી કેમ કાઢવાની ખબર? પથરીની જો આમ આવી ગઈ કાકરી, જો આમ નીકળે, આવી ગઈ. એવડો પૈતરો નીકળ્યો, એવડો પૈતરો પૈતરો પૈતરો.
ઓય, આને તો પથરી નથી, પથરો હે.
નહીં હુઆ હે હમારે સાથ.
કેમ કે ભાઈને લઈને ન આવ્યા એટલે.
અમે મહેમાનને લઈને આવતા હતા ભાઈ.
વાહ ભાઈ વાહ, આ જમવા આવ્યા છે. એ ભીડ તો જો, હા હા હા, ભીડ ભીડ. જમો જમો, નહીં ખાઓ.
આને કહેવાય મઠો, તમે તો કદી જોયો નહીં હોય.
હા
અમે તો ભાઈ
ભાઈ, બધા મસ્ત મજાના બેઠી તો ગયા છે, પણ અમારા બે માં ઉભોનો વારો આવી ગયો, અમારા બે ભાઈનો.
તરફ દેખો આપ.
મગજ ખાવું ગમે.
મગજ ખાવાનું જવાનું યા ખાવાનું?
લોહી પીવું ગમે ને? હાલો, જય માતાજી, આવજો.
ક્યાં જવું
આવું ઘેર ભાગું, મને હવે તબિયત ખળબડ ખળબડ થવા માંડીશ તો હું.
એવું છે?
ચલો, જય માતાજી.
આવજો તે.
અ ભાઈ બગાસા અંદર ખાવા જાય છે. હાલો, જય માતાજી.
હું કોઈ ભાળે ન જાય ને તો બંગાસ અંદર ખાઈ આવું.
હવે છે ને મને હકીકતથી નીંદર આવે છે, થોડી તબિયત ખરાબ થવા માંડી. હાલો ભાઈ, આવજો બધા, તમારે ભલું થાય પેલા મારું થાય. સીતારામ સીતારામ, આવજો ને.
સીતારામ સીતારામ.
હાલો બધા ભાઈઓ આવજો.
એ તો આવું હોય છે.
હવે ભાઈ હું છે આને કે બનતા ને? હું છે ભાઈ, હું છે?
જેકેટ જેકેટ.
હા,
એ કેમેરા આડું લુગડું જ રાખો એટલે એ પ્રાઇવેસી નો નહીં થાય, મિસયુઝ કરો, કાયદેસર કેસ થાય.
હાલો, પ્રાઇવસી નો તમે ભંગ કર્યો હોય અમારો, કાયદેસર કેસ થાય.
ચાલો મળ્યા દીવમાં પછી.
જય માતાજી, આવજો.
રેવા દો.
હાલો ભાઈ, હાલો ભાગીએ આપણે. એક ભાઈને હવે સેલા મળી લઈએ.
બસ હવે હાલો આવજો.
હાલો ભાઈ, હું ભાગું, મને નીંદર આવે છે. રસ્તામાં ગાડી હાંકતો હાંકતો હુઈ જાવ નહીં તારું, બીજું કઈ નહીં.
હાલો હાલો, સંભાળી લેજે. Take care.
Oh, take care English. ઓ
આવડે એમ તો થોડું થોડું મને.
ઠીક, શું કોક તમારી પાસે? હાલો બાય બાય. ક્યારે પીવા આવો? પીવા પીવા પીવા.
દેવ આવી આવી ટાઈમ મળે. નહીં પીવા નહીં બાપા, દૂર उससे दूर रहना है.
માથું એટલું દુખે ને તમે વાત ના પૂછો, ગળું ને બધું કઈ પકડાઈ ગયું છે હવે. અને અત્યારે હાલમાં જ હું ઘેરે પહોંચી ગયો છું. લગભગ હું 5 વાગે ઘેર પહોંચી ગયો હતો, પણ મને તબિયત થોડી ખરાબ થઈ એટલે ઉપર હુવા હોઈ ગયો હતો મસ્ત મજાનો આપણા ઘર ઉપર, આપણા વીઆઈપી ઘરમાં તો મસ્ત મજાનો હુઈ ગયો હતો. બાકી મારા મમ્મી આવ્યા છે. મમ્મી હું કરા?
બોલ, તારા હાટુ શાક બનાવું.
મારા હાટું જમવાનું બને છે ભાઈ. આજ મારા હાટું શું બને? સેવ ટમેટા,
ના ભાઈ, મટાણા છે લીલા.
હા, લીલા મટાણા. હાલો ભાઈ, મારા હાટું અલગથી શાક બને છે મસ્ત મજાનું.
શાક હતી પણ હવે તને નથી દેવી.
એવું કાંઈ ન હોય, એમ કઈ તબિયત ન બગડે, માથું એમાં અહીંયા હું હોય ખાવાનું ખાવાનું હોય ને.
લે.
એ વાંધો નહીં ભાઈ, હું છે ને ખાઈ પી લઉં મસ્ત ને પછી હુઈ જાઉં દવા પીને. એટલે ડોઝ હો, ઓલી દવા નહીં. હા, તમે કહેતા નહીં.